દોસ્તો, મારું નામ મહેશ છે. હું ગુજરાતના એક નાનકડા ગામમાં રહેવાસી છું, પણ પાછળ પંદર વર્ષથી હું સુરતમાં રહીને જોબ કરું છું. મારી ઉંમર આ વખતે ત્રીસ છે. હું પરણેલો છું અને મારે બાળકો પણ છે. લગ્ન પહેલા મેં મારા મિત્રના મામાની છોકરી સાથે પ્રેમ કર્યો હતો. એને પણ મારા મિત્ર એ મજા માટે મનાવી હતી. હું ખૂબ જ સરળ માણસ છું. છોકરીઓ સાથે વાત કરવામાં મને ખૂબ જ શરમ આવે છે કે મારું મન ખૂબ જ કરતું હતું અને હું કંઈ પણ કરી શકતો ન હતો. હું તમને કહી દઉં કે શરૂઆતથી જ છોકરીઓ કરતાં ભાભીમાં મને વધારે રસ રહ્યો છે. આ વાત એ સમયની છે જ્યારે હું સુરતમાં હું એક ભાડાના મકાનમાં રહેતો હતો, આખા પરિવાર સાથે. મારા હાલત ખૂબ જ વધારે બગડી ગયા હતા. મારી માની તબિયત ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી. હું જે મકાનમાં રહેતો હતો તેની નીચેના મકાનમાં એક સાહેબ રહેતા હતા. તમને જણાવી દઉં કે અમારા કુટુંબમાંથી લઈને મારા સગા સંબંધીઓમાં જેટલી પણ ભાભીઓ છે એ બધી સાથે મારે સારો એવો મેળ આવે છે. હું મારા વિશે એટલું તો જરૂર કહેવા માંગીશ કે મને શરમ ખૂબ જ આવે છે, પરંતુ હું ખૂબ જ ઈમાનદાર અને સારો માણસ છું, એટલે કોઈ પણ ભાભીની સાથે એની ઈચ્છાની વિરુદ્ધ કંઈ પણ નથી કર્યું, નહીં તો બધી આજ સુધી તો નીપટી ગઈ હોત. મેં ખૂબ જ મજેદાર સમય વિતાવ્યો હતો. તો જેમ મેં જણાવ્યું કે નીચે સાહેબ એમની પત્ની અને એમની બે છોકરીઓ સાથે રહેતા હતા. એમની સાથે ક્યારેક ક્યારેક હાય હલ્લો થઈ જતું હતું. જ્યારે મારે ત્યાં રહેતા રહેતા છ મહિનાથી પણ વધારે સમય થઈ ગયો હતો, પછી હાય હેલોની વચ્ચે હસીમજાક થવા લાગી. એક દિવસની વાત છે, મેં ભાભીને મજાકમાં બોલી દીધું કે આ દુઃખ વગરનો જમાનો શું જાણે જ્યારે દિલ જુદાઈ થાય છે. આટલું કહેવતા ભાભી હસવા લાગી. હવે હું ક્યારેક ક્યારેક ભાભી સાથે વાત કરતો હતો. ભાભી મને ગમવા લાગી હતી. એક દિવસ હું કામ ઉપર ગયો ન હતો. ભાભીની બંને બેટીઓ શાળાએ ગઈ હતી. સાહેબ પણ કામ ઉપર જતા રહ્યા હતા. ભાભી બોલી, બોલો આજે શું મૂડ છે? મેં વિચારી લીધું કે આજે નહીં બોલું તો પછી ક્યારે નહીં બોલી શકું. મેં મજાક જ બોલી દીધું હતું. તો એ બોલી કે ફાલતુ વાત મત કર. મેં પણ કહી દીધું કે ભાભીજી, આજે તો હું લઈને જ રહીશ. આમાં જ હું એને મારી વાતોમાં પીવડાવવામાં લાગી ગયો. એ પણ મારી વાતોમાં આવી ગઈ હતી. લગભગ એ મારા દરેક મજાકમાં હસી રહી હતી, મજા લેવા માંગતી હતી, પણ એ દેખાવાનો વિરોધ કરી રહી હતી. હું તમને જણાવી દઉં કે હું આ ઘરમાં ઉપર અને નીચે ભાભીને રહેતા હતા. એ મકાન મારા સંબંધી માસાનું હતું અને ભાભી તો ભાડુંતી હતી, પણ મારા માસા નહોતા. ભાભી બોલી કે છોડો, નહીં તો હું તમારા માસાને બતાવી દઈશ. પણ હું મારા કામમાં લાગેલા રહ્યો અને હું એટલું તો જાણતો હતો કે ભાભી ખાલી મને ડરાવવા માટે આવું બોલી રહી છે. અને ત્યાં સુધીમાં હું ભાભીને લઈને એમના ઘરમાં આવી ગયો હતો. અને તમને કહી દઉં કે એની પહેલાં મેં ભાભીને કહી દીધું હતું કે ભાઈ સાહેબ તમને એક એવી સેવા આપે છે અને શું શું કરે છે. ભાઈ સાહેબ એમના ઉપર ધ્યાન ન હતા, તે કરતાં પણ એકદમ નોર્મલ અને એમનું આ બધી વાતોમાં ધ્યાન નહોતું રહેતું. તો મેં ભાભીને વાર્તાઓ વાંચવાનું કહ્યું હતું અને એમણે કહ્યું કે ભાભીની વાર્તા વાંચવાની ખૂબ જ મજા આવે છે. ભાભી અસલી મજા ત્યારે જ આવે જ્યારે બંને ખુલીને મજા લે. અંદર આવી ગયા પછી ભાભીનો વિરોધ ના નાની બરાબર થઈ ગયો હતો. એ બસ નક્કી કરવા માગતી હતી કે હું વિશ્વાસપાત્ર છું કે નહીં. એને બસ એ વાતની ચિંતા હતી કે હું કોઈને જઈને આ વાત કહી ના દઉં. મેં ભાભીને બતાવ્યું કે ભાભી હું એવો માણસ નથી અને ધીરે ધીરે ભાભીની નજીક ગયો અને જોયું તો ખબર પડી ગઈ કે ભાભીને તો ખુશીનું ઠેકાણું નથી રહ્યું. તે બોલી જે કરવું છે એ જલ્દી કરો, આ બધું હું નહીં કરું. મેં વિચાર્યું કે વધારે કરીશ તો એ ગુસ્સે થઈ જશે, એટલે માટે પછી હું પણ એમને વધારે પરેશાન ના કરતા એમની જેટલી ઈચ્છા હતી તે અનુસાર તેમને સેવા આપતો રહ્યો. પછી આ બધું થઈ રહ્યું હતું તો એ બોલી કે તમે તમારી પત્ની વગર કેવી રીતે રહી શકો છો અહીંયા? મેં કહ્યું કે મને તો સારું પણ નથી લાગતું, પણ શું કરું, માની તબિયત પણ સારી નથી, એમની સેવા પણ કરવી પડે છે. તો તે કહેવા લાગી કે શું એમની સેવા અને તમારી બંનેની સેવા કરવી એ પણ જરૂરી નથી? મેં પણ કહી દીધું મારી સેવા કરવા માટે ભાભી તમે અહીં છો ને, તમારી સેવા એના જેવી નહીં પરંતુ એના કરતાં પણ વિશેષ છે. અને એનું મન રાખવા માટે મેં એના વધારે વખાણ કરી લીધા તો એ વધારે ખુશ થઈ ગઈ અને કહ્યું તમે તેની વાત નહીં કરતા, તમે તેનાથી પણ વધારે સુંદર છો, એ તો રોજની દાળ બરાબર થઈ ગઈ છે, એટલા માટે તમે મને મસાલા જેવી લાગી રહી હતી. આ સાંભળીને તે વધારે ખુશ થઈ ગઈ અને મને વધારે મહેનત કરવા લાગી અને બંને વાતો કરી રહ્યા હતા અને અમારો કાર્યક્રમ ચાલી રહ્યો હતો. તમે સમજી ગયા હશો તો હું કયા કાર્યક્રમની વાત કરી રહી છું. એવું નહોતું કે ખાલી વાતો કરવા માટે કાર્યક્રમ બંધ કરી દઈએ, કાર્યક્રમ ચાલુ રહે અને વાતો કરવાનું પણ. તે બોલીતી હતી કે આજે જો તું ના હોત તો હું આજીવન આ અદ્ભુત સુખથી વંચિત રહી જાત. તું એક જ છે ત્યાં હું મારા દિલની દરેક વાત કરી શકું છું. એક તો એ કેવો છે જેમને તો કામ કરવાથી જ સમય જ નથી મળતો. ક્યારેક તે એવું નથી કહેતા કે પ્રેમના બે ઘૂંટડા ભરીએ, થોડીવાર મોજથી જીવી લઈએ. એમને તો ખાલી કામથી મતલબ છે. તેઓ સવારે ગયા પછી સાંજે પાછા આવે અને રાતના ખાઈને એમ જ સૂઈ જાય છે, જેમ કે કોઈ હોય જ નહીં. ક્યારેક મન થાય તો પોતાના મનથી કરી લેશે, પણ ક્યારેય મારા મનેને ક્યારેય પૂછીને નથી જોયું. મારું મન તો કેટલી વાર થાય છે, પણ શું કરું, એમને એમ તો મારું ભીની થઈ જાય છે. એક તું છે જેને જોઈને મારી અંદરના ભાગમાં જાગે છે અને બધું હવે પૂરું થઈ રહ્યું છે. ભાભીની વાત સાંભળીને હું તો હવે વધારે ખુશ થઈ રહ્યો હતો અને વધારે મહેનત કરી રહ્યો હતો. અને આ બધું કરતા કરતા અમારું કામ ખતમ થઈ ગયું અને અમારી મહેનત રંગ લાવી. લગભગ અમારો મારો આખો કાર્યક્રમ પૂરો થઈ ગયો હતો. આની પછી હું ઘરે આવી ખૂબ જ હલકો મહેસૂસ કરી રહ્યો હતો, જે કેટલા દિવસથી ખૂબ જ ભારી લાગી રહ્યું હતું. આજે બધું હલકું થઈ ગયું હતું. સ જો આજે ભાભી ના હોત તો આટલો અદ્ભુત દિવસ દેખવા ના મળ્યો હોત. સાચે જ આજે એમના કારણે હું પણ ખૂબ જ ખુશ હતો. મારું મન નહીં લાગે તો હું હવે હાથે મહેનત કરી લઈશ. મિત્રો, તમને આ વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરજો. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વાર્તા પૂરી જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.